નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત બાળકોને પોલિયોના બે ટીપા પીવડાયા. આજ મહીસાગર જિલ્લામાં અંદાજિત એક પોઈન્ટ સડત્રીસ લાખ બાળકોને પાંચસો પચાસ બૂથ પર પોલિયોની રસીના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. જિલ્લામાં કુલ પાંચસો પચાસ બૂથ પર ચોવીસો સત્યોતેર કર્મચારીઓ દ્વારા પોલિયોની રસી પીવડાવવામાં આવી હતી. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે મહીસાગર જિલ્લામાં આજરોજ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ લુણાવાડા તાલુકાના કોઠા આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી દરેક બાળકને પોલિયોના બે ટીપા પીવડાવવા અપીલ કરી હતી. આજરોજ મહીસાગર જિલ્લાના પલ્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત પાંચ વર્ષના અંદાજિત બાળકોને એક પોઈન્ટ સડત્રીસ હજાર પાંચસોને પોલિયોની રસી પીવડાવવામાં આવશે. જિલ્લામાં કુલ પાંચસો પચાસ બૂથ પર ચોવીસો સત્યોતેર કર્મચારીઓ દ્વારા પોલિયોની રસી પીવડાવવામાં આવશે. પાંચસો સોળ સ્થાયી બૂથ તેમજ છૂટાછવાયા વિસ્તારોમાં રહેતા કુટુંબોના બાળકોને ચૌદ મોબાઈલ બૂથ દ્વારા અને જાહેર સ્થળોએ વીસ ટ્રાન્ઝિટ બૂથ દ્વારા પોલિયોની રસી પીવડાવવા માટે આયોજન કરવામાં આવેલ છે. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા, લુણાવાડા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.